નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચમો વિષય છે પર્યાવરણ, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ ઓગણીસમો. આ પાઠનું નામ છે બીજ કહે છે ખેડૂતની વાર્તા. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ પાંચમો વિષય છે પર્યાવરણ, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ ઓગણીસમો બીજ કહે છે ખેડૂતની વાર્તા. તેમાં પેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પેલો પ્રશ્ન છે, પહેલાના સમયમાં ખેતીમાં કયા પ્રાણીનો ઉપયોગ કરવામાં આવતો હતો? જવાબમાં આવશે ઓપ્શન બી, બળદ. બીજો પ્રશ્ન, જમીન ખેડવા માટે કયું સાધન વપરાય છે? જવાબમાં આવશે ઓપ્શન સી, હળ. ત્રીજો પ્રશ્ન, પાકની લણણી માટે વપરાતું સાધન કયું છે? જવાબમાં આવશે ઓપ્શન બી, દાતરડું. ચોથો પ્રશ્ન છે, શિયાળાના કેટલાક તાજા શાકભાજીમાં મસાલા ભરી માટલામાં ખાસ પદ્ધતિથી ખાસ પદ્ધતિથી તૈયાર કરવામાં આવતા મિશ્ર શાકને શું કહે છે? ઓપ્શન સી, દેશી ઊંધિયું કે ઉંબાડિયું. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, સુતરાઉ કાપડ બનાવવા માટે કયા પાકને ઉગાડવામાં આવે છે? કપાસ. છઠ્ઠો પ્રશ્ન, કયા તહેવારના દિવસે ઊંધિયું અને જલેબી ખાવાનો રિવાજ છે? ઓપ્શન સી, ઉત્તરાયણ જવાબ. સાતમો પ્રશ્ન, કયા ખાતરનો ઉપયોગ વધારે કરવાથી જમીનનું બંધારણ બગડે છે? જવાબમાં આવશે ઓપ્શન બી, રાસાયણિક ખાતર. ત્યાર પછી પ્રશ્ન નંબર બે છે, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. પેલો, ખેતી કરનારને ખેડૂત કહેવામાં આવે છે. બીજી ખાલી જગ્યામાં આવશે દૂધી. ત્રીજી ખાલી જગ્યામાં લીમડા. ચોથી ખાલી જગ્યામાં માટલામાં. પાંચમી ખાલી જગ્યામાં આવશે કપાસમાંથી રૂ મળે છે. છઠ્ઠી ખાલી જગ્યામાં શિયાળાની ઋતુ. સાતમી ખાલી જગ્યામાં નહેર અને આઠમી ખાલી જગ્યામાં આવશે જીવ જંતુઓ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય છે, બીજમાંથી છોડ ઉગી નીકળે છે. આ વાક્ય સાચું છે. બીજું વાક્ય, પાક તૈયાર થયા પછી તેની લણણી કોદાળી દ્વારા કરવામાં આવે છે. તો આ વાક્ય ખોટું છે. ત્યાર પછી ત્રીજું વાક્ય છે, સજીવ ખેતી માનવીના સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે. આ વાક્ય સાચું છે. ચોથું વાક્ય છે તે ખોટું છે. પાંચમું વાક્ય સાચું છે. છઠ્ઠું વાક્ય સાચું છે અને સાતમું વાક્ય ખોટું છે.
ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, બંધ બેસતા જોડકા રચો. તેમાં પેલું છે, કુવામાંથી પાણી કાઢવા માટે મોટર પંપનો આપણે ઉપયોગ કરીએ. બીજું, રાસાયણિક ખાતરનો વધુ ઉપયોગ લાંબા ગાળે જમીનની ફળદ્રુપતા ઘટે છે. ત્રીજું છે, નદીમાંથી સિંચાઈ માટે પાણી મેળવવા નહેર બંધાવવી. ચોથું છે, સજીવ ખેતી, તો લાંબા ગાળે જમીનની ફળદ્રુપતા વધે છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, તમારા ઘરમાં રોટલી કયા અનાજમાંથી બને છે? તો જવાબમાં આવશે, અમારા ઘરમાં રોટલી ઘઉંમાંથી બને છે. બીજો પ્રશ્ન, કયા કયા અનાજના રોટલા બનાવી શકાય છે? જવાબ, બાજરી, જુવાર અને મકાઈ જેવા અનાજના રોટલા બનાવી શકાય છે. ત્રીજો પ્રશ્ન છે, તમારા ઘરમાં અનાજ અને કઠોળનું જીવજંતુઓથી રક્ષણ કરવા શું કરવામાં આવે છે? તો જવાબમાં આવશે, મારા ઘરમાં અનાજ અને કઠોળનું જીવજંતુઓથી રક્ષણ કરવા તેને દિવેલમાં મોવામાં આવે છે અને તેમાં લીમડાના પાંદડા કે પારાની બનાવેલી ગોળી મૂકવામાં આવે છે. ચોથો પ્રશ્ન, દામજીભાઈ આગલા વર્ષના પાક માટેના બીજ કેવી રીતે સંગ્રહતા હતા? જવાબ, દામજીભાઈ સુકાયેલી દૂધીને માટીનો લેપ લગાવી તેની અંદર આગલા વર્ષના પાક માટેના બીજ સંગ્રહતા હતા. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, દેશી ઊંધિયા સાથે શું ખાવાની મજા આવે છે? માટીના ચૂલા પર બનાવેલા બાજરીના રોટલા, માખણ, ઘી અને છાશ ખાવાની મજા આવે છે. છઠ્ઠો પ્રશ્ન, ટ્રેક્ટરની મદદથી જમીન ખેડવાથી શું લાભ થાય છે? જવાબ, બળદને જમીન ખેડતા ઘણા દિવસ લાગતા, તે કામ ટ્રેક્ટર અને તે કામ ટ્રેક્ટર એક દિવસમાં કરી શકે છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન છે, ખેતીને સંબંધિત ઉજવતા કોઈ બે તહેવારોના નામ લખો. તો અહીં આપણે લખ્યા છે, પેલું છે અષાઢી બીજ, બીજું લોહરી એટલે કે લાહણી, ત્રીજું પોંગલ, ચોથું ઉત્તરાયણ, પાંચમું ઓણમ, છઠ્ઠું વૈશાખી, સાતમું હોળી અને આઠમું દિવાળી વગેરે તહેવારો. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, દેશી ઊંધિયું કોને કહેવામાં આવે છે? તો તેના જવાબમાં આવશે, શિયાળાના તાજા શાકભાજીમાં મસાલા ભરી તેને એક માટલામાં ભરવામાં આવે છે. માટલાને ચુસ્ત રીતે બંધ કરવામાં આવે છે. તે પછી કોલસાના અંગારામાં માટલાને ઊંધું મૂકીને અંદરના શાકને પકવવામાં આવે છે. આ ખાસ પદ્ધતિ આ ખાસ પદ્ધતિથી માટલામાં તૈયાર થયેલા શાકને દેશી ઊંધિયું કહે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ઊંધિયામાં કયા કયા શાકભાજીનો ઉપયોગ થાય છે? ઊંધિયામાં બટાટા, રીંગણ, ટામેટા, ગાજર, રવૈયા, કેલુર, મરચા એટલે કે કેપ્સિકમ, લીલા ધાણા આદુ, સકરિયા, રતાળુ, સુરતી પાપડી વગેરે શાકભાજીનો ઉપયોગ થાય છે. ત્રીજો પ્રશ્ન, હસમુખે ખેતી દ્વારા શી શી સુવિધાઓ મેળવી છે? હસમુખ ખેતી દ્વારા ખૂબ જ પૈસા કમાયો છે. તેને જૂનું ઘર ફરી નવું બનાવડાવ્યું છે. ખેતી માટે નવા યંત્રો ખરીદ્યા છે. કુવામાંથી પાણી કાઢવા મોટર પંપ લગાવ્યો છે. શહેરમાં જવા આવવા માટે મોટરસાયકલ ખરીદ્યું છે તથા ખેતર ખેડવા માટે ટ્રેક્ટર પણ વસાવ્યું છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, આધુનિક પદ્ધતિથી ખેતી કરતા હસમુખભાઈની સાથે જે થયું તે પ્રગતિ નથી, કેમ? સમજાવો. જવાબ, હસમુખે ખેતીની નવી ટેકનિક, હાઇબ્રિડ બીજ, રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓનો વધુ પડતા ઉપયોગથી શરૂઆતમાં સારા પાક લીધા. આનાથી હસમુખભાઈને ફાયદો પણ થયો, પરંતુ લાંબા ગાળે જમીનની ફળદ્રુપતા ઘટવા માંડી. આથી પાકની ઉપજ ઘટી. પરિણામે ખેતીની આવક ઓછી થવા માંડી. આવકમાંથી વીજળીનું બિલ, બેંકની લોન અને અન્ય ખર્ચ કાઢવા દેવું કરવું પડ્યું. આમ પ્રગતિને બદલે પડતી થવા લાગી. વળી હસમુખભાઈની આધુનિક ખેતીથી બળદો નકામા થયા. ખેતરમાં કામ કરતા લોકો બેરોજગાર થયા. આથી કહી શકાય છે કે આધુનિક પદ્ધતિથી ખેતી કરતા હસમુખભાઈની સાથે જે થયું તે પ્રગતિ નથી. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાના ઉપયોગવાળી ખેતીના ફાયદા જણાવો. તેમાં પેલું છે, રાસાયણિક ખાતરથી પાકને રાસાયણિક ખાતરથી પાકના છોડને તરત જ પોષક તત્વો મળે છે. પાકના છોડનો વિકાસ સારો થાય છે. બીજું, જમીનમાં ખેતીનું ઉત્પાદન ખૂબ સારું થાય છે. ત્રીજું, જંતુનાશક દવાથી પાકમાં પેદા થતી જીવાત નાશ પામે છે અને છોડને થતું નુકસાન અટકે છે. આથી પાક ઉત્પાદન વધે છે. ચોથું, ખેતીની આવકમાં વધારો થાય છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે, રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાના ઉપયોગવાળી ખેતીના ગેરફાયદા જણાવો. તો ચાલો જોઈએ. પેલું છે, રાસાયણિક ખાતરના વધુ પડતા ઉપયોગથી લાંબા ગાળે જમીનની ઉપજ શક્તિ નાશ પામે છે. બીજું, ધીમે ધીમે ખેતીના પાકની આવકમાં ઘટાડો થાય છે. ત્રીજું, લાંબા સમયે જમીન રસકસ વગરની થઈ જાય છે અને તેમાં પાકની ઉપજ ઘટે છે. ચોથું, જંતુનાશક દવાઓના ઉપયોગથી જમીનમાં રહેલા જંતુઓ અને અળસિયા વગેરે નાશ પામે છે. પાંચમું, જંતુનાશક દવાઓ વરસાદના પાણીમાં ઓગળી જમીન અને પાણીને દૂષિત કરે છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન છે, સજીવ ખેતીના ફાયદા લખો. પેલું, જમીનની ભૌતિક, રાસાયણિક અને જૈવિક સ્થિતિ સુધરે છે. બીજું, પાકની ફળદ્રુપતા જળવાય છે. ત્રીજું, જમીનમાં ભેજ જળવાય છે. ચોથું, જમીનમાં ખેડ ઊંડી થાય છે. પાંચમું, ખેડ ઊંડી થવાથી વહી જતું પાણી અટકાવી શકાય છે. છઠ્ઠું, જમીનમાં રહેલા ખેતીના ઉપયોગી જીવજંતુઓને ખોરાક મળે છે.
તેનાથી જમીનમાં તેની વસ્તી વધે છે અને જમીન પોચી થાય છે. સાતમું, પાકને અનુકૂળ વાતાવરણ પૂરું પડાય છે. આઠમું, ખેતરનો કચરો, અવશેષ વગેરે સેન્દ્રિય ખાતર તરીકે ઉપયોગમાં લઈ શકાય છે. તેનાથી જમીન તેનું સત્વ જાળવી રાખે છે. નવમું, ક્ષારીય જમીનનું બંધારણ જળવાય છે. દસમું, સાત્વિક અને સ્વાદિષ્ટ શાકભાજી અને ફળો મેળવી શકાય છે. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે, જો બધા ખેડૂતો એક જ પ્રકારના બીજ વાવે અને એક જ પ્રકારની ખેતી કરે તો શું થાય? જવાબ, બધા લોકોને જુદી જુદી વસ્તુઓ ખાવા ન મળે. બીજું, આપણે બધાને એક જ પ્રકારના અનાજથી બનેલી વસ્તુ ખાવા મળે, જેથી તેના તરફ અરુચિ પેદા થાય. ત્રીજું, ખેડૂતોને પણ તેના ખેતીના પાકની સારી આવક ન મળે. ચોથું, કેમ કે ઉત્પાદન વધુ હોય ત્યારે ભાવ નીચા જાય. પાંચમું, લોકોને ભોજન એ જિંદગીની આવશ્યકતા છે, તેથી આવી પરિસ્થિતિ થાય તો લોકોને ભોજન પ્રત્યે રુચિ ઓછી થઈ જાય. ત્યાર પછી સાતમો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. તેમાં પહેલો પ્રશ્ન છે, છોડમાં જે જગ્યા પર પાક તૈયાર થાય છે તેને શું કહેવાય છે તે લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં છોડ હોય તેમાં શું પાક તૈયાર થાય છે, તે પાક કઈ જગ્યાએ હોય તે આપણે લખવાનું છે. તેને શું કહેવાય? તો છોડનું નામ છે ઘઉંનો છોડ. તો ઘઉંનો છોડ હોય તેમાં પાક ક્યાં તૈયાર થાય? તો ઉપર થાય, તો તેને શું કહેવાય? તો તેને ઊંબી કહેવાય. ત્યાર પછી બાજરીનો છોડ હોય તેમાં પાક ક્યાં તૈયાર થાય? તો કે ડુંડામાં. તેવી જ રીતે જુવારનો છોડ છે તેમાં પાક કણસલું કહેવાય. અને કપાસનો છોડ છે એ તૈયાર થાય, એનો પાક તૈયાર થાય તો તેને શું કહેવાય? તો કે કાલા. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ઘઉં અને બાજરીમાંથી કઈ કઈ વાનગીઓ બનાવી શકાય છે તે લખો. તો ઘઉંમાંથી આપણે રોટલી, ભાખરી, પૂરી, લાડવા વગેરે બનાવી શકીએ. ત્યાર પછી બાજરી, તો બાજરીના પાકમાંથી ઢેબરા, કુલેર, વડા, રોટલા વગેરે બનાવી શકીએ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, તમારા વિસ્તારમાં ઉગાડવામાં આવતા અનાજ, કઠોળ અને શાકભાજીની યાદી તૈયાર કરો. આમાંથી કોઈ પણ એવી વસ્તુ અન્ય ઉગાડવામાં આવે છે જે આજુબાજુના વિસ્તારમાં ખૂબ જ જાણીતી હોય. ઘણા પ્રકારના અનાજ, કઠોળ, શાકભાજી અને વસ્તુઓ મારા વિસ્તારમાં ઉગાડવામાં આવે છે તે નીચે મુજબ છે. વિદ્યાર્થી મિત્રો, તમારે તમારા વિસ્તારમાં ઉગાડવામાં આવતા શાકભાજી, અનાજ અને અનાજ કઠોળ વિશે તમારે અહીં નોંધ તૈયાર કરવાની છે. તો મેં મારા વિસ્તારનું લખ્યું છે અનાજ. તો અમારા વિસ્તારમાં ક્યાં ઘઉં, બાજરી, જુવાર, મકાઈ વગેરે અનાજ ઉગાડવામાં આવે છે. કઠોળમાં મગ, વાલ, તુવેર, વટાણા, ચણા, ચોળા, મઠ વગેરે. શાકભાજીમાં બટાટા, ટમેટા, રીંગણ, ભીંડા, દૂધી, કારેલા, કોબીજ, ફ્લાવર વગેરે. અન્ય તો તેમાં કેસર કેરી, સ્ટ્રોબેરી અને હાપુસ કેરી.
ત્યાર પછી આઠમો પ્રશ્ન છે, નીચેના ખેતીના સાધનોનું પરંપરાગત ખેતીના સાધનો અને આધુનિક ખેતીના સાધનોમાં વર્ગીકરણ કરો. તો પેલા જોઈએ આપણે પરંપરાગત ખેતીના સાધનો, તો તેમાં હળ, સમાર, કોદાળી, પાવડો, ખુરપી, દાંતરડું. હવે આધુનિક ખેતીના સાધનો, તો તેમાં ચાવડ, પંજેટી, થ્રેશર, હાર્વેસ્ટર, ક્લીવવેટર અને ટ્રેક્ટર. ત્યાર પછી પ્રવૃત્તિ આપેલી છે, વર્તમાન પત્રમાં આવતા ખેતી અને ખેડૂતો વિશેના અહેવાલો ભેગા કરી નીચે ચોંટાડો અને તેના વિશે ચર્ચા કરો. વિદ્યાર્થી મિત્રો, હાલમાં ખેતી અને ખેડૂતોના અહેવાલો ભેગા કરી અને તમારે નીચે ચોંટાડવાના છે. આ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની છે. ત્યાર પછી છે હોટ્સ પ્રશ્નો. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પેલો પ્રશ્ન, દામજીભાઈએ નવા વર્ષના બીજ સાચવવા માટે જાતે શું બનાવ્યું છે? જવાબમાં આવશે ઓપ્શન ડી, માટીની કોઠી. બીજો પ્રશ્ન, ગુજરાતમાં ખેડૂતો વાવણીની શરૂઆત કયા મહિનામાં કરે છે? જવાબમાં આવશે ઓપ્શન બી, અષાઢ મહિનામાં. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી ખેતીને સંબંધિત તહેવારો કયો છે? સંબંધિત તહેવાર કયો છે? જવાબમાં આવશે ઓપ્શન ડી, પોંગલ. ત્યાર પછી ચોથો પ્રશ્ન, ખેતીના આધુનિક બદલાવના કારણે હસમુખભાઈની ખેતીની જમીનનું શું થયું? જવાબમાં આવશે ઓપ્શન સી, જમીનની ઉપજ શક્તિ ઘટી ગઈ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ પાંચમો વિષય છે પર્યાવરણ આસપાસ, તેનો પાઠ ઓગણીસમો બીજ કહે છે ખેડૂતની વાર્તા. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા કરીએ છીએ. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ વીસ ની અંદર, ત્યાં સુધી આવજો.